આજે આપણે પહેલાંના જમાનામાં લગ્ન પ્રસંગમાં મળતું દૂધી ચણાનું શાક એવી સેમ રેસીપી આપણે બનાવવા માટે દૂધી અને ચણાની દાળને મેં ત્રણ વિસલ બોલાવી દીધેલી છે. વઘાર માટે મેં તેલ લઈ એમાં રઈ એડ કરી, હિંગ એડ કરી છે. સરસ રઈ તતડી ગઈ એટલે ધાણા જીરું, હળદર, લાલ મરચું એડ કર્યું છે અને આપણે જે દૂધી ચણા બાફેલા હતા તે એડ કર્યા છે. તેને પ્રોપર મિક્સ કરી લઈશું. હવે આપણે તેને સરસ ઉકળવા દઈશું. આ સ્ટેજ પર મીઠું એડ કરશું, ગોળ અને આંબલીનું પાણી એડ કરીશું. અને તેને સરસ કૂક થવા દઈશું. આપણું શાક એકરસ થઈ જાય ત્યાં સુધી આપણે એને સરસ ઉકળવા દઈશું. આ શાક જેમ ઉકળશે એમ ટેસ્ટ એનો સરસ આવશે. તમે જોઈ શકો છો કે તેલ બી સરસ છૂટી ગયું છે અને શાકનો કલર તો કેટલો સરસ આવ્યો છે. તો આપણું દૂધી ચણાનું શાક રેડી થઈ ગયું છે. તમે એને રોટલી પરાઠા સાથે એન્જોય કરી શકો છો. તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.